Khadipur જેવી સ્થિતિ સર્જાઈ હતી. પર્વત પાટિયા વિસ્તારમાં એક યુવક બેઝમેન્ટમાં ગરકાવ થતા તેનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન ઘટના સ્થળ પર પહોંચેલા ડેપ્યુટી મેયર દ્વારા ફાયર ઓફિસરના ખભા પર બેસવાની ઘટના સામે આવી હતી, જેને લઈને વિપક્ષ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો હતો.
સામાન્ય સભા શરૂ થાય તે પહેલા વિપક્ષ દ્વારા ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલનો ફોટો લગાડેલું ટેડીબિયર ખભે લઈને અંદર પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સિક્યુરિટી દ્વારા આપના કોર્પોરેટરોના હાથમાંથી નરેન્દ્ર પાટીલનું ફોટો લગાડેલું ટેડીબિયર ખેંચી લેવાયું હતું. વિપક્ષના કોર્પોરેટર અને સિક્યુરિટી ગાર્ડ વચ્ચે જબરદસ્ત ખેંચતાણ પણ જોવા મળી હતી અને આ ટેડીબિયર અંદર લઈને કોઈ ચાલ્યું ન જાય તેના માટે પણ ખાસ નજર રાખવામાં આવી હતી. ડેપ્યુટી મેયર જે જગ્યાએ યુવકનું રેસ્ક્યુ ચાલતું હતું તે જગ્યાએ પહોંચતા ફાયર વિભાગના ખભે બેસી ગયા હતા. એક સ્થાન પરથી બીજા સ્થાન પર જવા માટે ડેપ્યુટી મેયર ફાયર વિભાગ કર્મચારીના ખભે બેસી જતા ભારે ટીકા થઈ હતી. ભાજપના શાસકો પણ આ ઘટનાને લઈ ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈ ગયા હતા. એ ઘટના બાદ કોઈ જાહેર કાર્યક્રમમાં પણ લગભગ દેખાયા ન હતા. તેઓ સામાન્ય સભામાં હાજર રહ્યા હતા. કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ સભામાં કહ્યું કે ગોડાદરામાં ગેરકાયદેસર બનતા બિલ્ડિંગના બેઝમેન્ટમાં યુવકનું મોત થઈ ગયું. માંડ માંડ ડેપ્યુટી મેયર ત્યાં પહોંચ્યા અને વિક્રમ વેતાળ બની ગયા. ભય અને ભ્રષ્ટાચારનું શાસન છે. મેટ્રોની જે કામગીરી થઈ છે એમાં લોકોનો વિશ્વાસ તૂટ્યો છે. ખાડીપુરમાં ઘેરાયેલા પર્વત પાટિયાના બિલ્ડિંગના બેઝમેન્ટ ફરતે આડશ કરાઈ ન હતી. ફૂટપાથ પણ અધૂરી હતી. સ્થળ પર કાર્યવાહીની સૂચના આપવાને બદલે વેતાળ બન્યા તે યોગ્ય નથી.